શું તમે ક્યારે એવા પંખાની કલ્પના કરી કે કે જેની પાંખો જ જોવા ન મળે? આપણે સામાન્ય રીતે પંખા એવા જોયા છે કે જેમાં પાંખડા હોય અને પાંખડા વગર તે હવા કેવી રીતે ફેંકી શકે? પણ હવે આ શક્ય બન્યું છે અને આ શક્ય બનાવ્યું છે ભાવનગરની એન્જિનિયરિંગ કોલેજના પ્રોફેસરો અને વિદ્યાર્થીઓએ એક નવી શોધ કરીને. આ ટીમે BladelessFan એટલે કે પાંખ વગરના પંખાની ડિઝાઇન તૈયાર કરી છે, જેને ભારત સરકારના ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓફિસ દ્વારા ડિઝાઇનને પેટન્ટ પણ મળી છે. આ એક ગૌરવપૂર્ણ ક્ષણ છે, કારણ કે આ નવીન શોધથી કોલેજનું નામ સમગ્ર દેશમાં રોશન થયું છે. આ DesignPatent માટે એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ અરજી કરવામાં આવી હતી અને તેને અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી છે. બ્લેડલેસ ફેનના ફાયદાઓની જો વાત કરીએ તો તેમાં પાંખો ન હોવાથી તે નાના બાળકો અને પાલતુ પ્રાણીઓ માટે પણ તે સુરક્ષિત છે. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેને વધુ ઉર્જા કાર્યક્ષમ બનાવવામાં આવ્યો છે. તેની અનોખી ડિઝાઇન ઘર અને ઓફિસના આધુનિક ઇન્ટેરિયર સાથે પણ સરળતાથી ભળી જાય છે.